નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં તેર ગ્રામ પંચાયત કચેરીના બિલ્ડિંગ અધૂરા. મનરેગા યોજનામાં તેર ગ્રામ પંચાયતોના નવા મકાનો બનાવવા માટે સરકારે મનરેગા યોજનામાં ગ્રાન્ટ ફાળવી હતી. ત્રણ વર્ષ વીતી જવા છતાંય મનરેગા યોજનામાં મંજૂર કરવામાં આવેલ પંચાયત ઘરની કામગીરી કરવામાં તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ વિકાસ એજન્સી નિયામક રસ ના લેતા તલાટીઓને બેસવા માટે જગ્યા નથી, લોકોના ઘરે બેસીને કામ કરે છે. નસવાડી તાલુકામાં મનરેગા યોજનામાં પંચાયત કચેરીના મકાનો અધૂરા છોડી દેવામાં આવ્યા છે. લાખો રૂપિયાનો ખર્ચ પાડી દેવામાં આવ્યો છે, પરંતુ અધિકારીઓ આ ખર્ચ બાબતે કાંઈ પણ જણાવવા તૈયાર નથી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અને તાલુકા વિકાસ અધિકારીના વાંક તેર ગ્રામ પંચાયત કચેરીની કામગીરી અધૂરી છે.
આજે ત્રણેક વર્ષથી આ પંચાયત બની જ નથી. એટલે પંચાયત ના બને એટલે સ્વાભાવિક છે કે તલાટી હો ના જ આવે ગામ પર.
હવે આ ગ્રામ પંચાયત નથી કચેરી બનતી તો ક્યાં તલાટી બેસે છે અને શું પરિસ્થિતિ છે?
અહીંયા આગળ જર્જરિત હાલતમાં કોમ્યુનિટી હોલ છે, ત્યાં આવે તલાટી.
એટલે કોઈ કાયમી આવે છે કે પછી કેવું?
ના, કાયમી ના આવે, પછી કોઈકને જરૂર હોય ને ફોન કરે તો આવે.
બેસવાની જગ્યા નથી.
ના, જર્જરિત હાલતમાં છે ત્યાં.
આ કામ કોણે ચાલુ કરાવ્યું હતું ને ક્યારથી અધૂરું પડ્યું છે?
આજે ત્રણેક વર્ષ થયા.
કોઈ ધ્યાન જ નથી આપતું.
હા હા, કોઈ ધ્યાન નહીં આવે.
શું નામ આપનું?
શોએબ.
જીતપુરા.
શું છે પરિસ્થિતિ પંચાયત?
આ ત્રણ વર્ષથી આ પંચાયત બની નહીં. આ પંચાયતનું કામ વિરાહડ ચાલુ થયું જોઈએ.
અ, જો કામ નહીં ચાલુ થાય તો શું કરશો?
કામ નહીં ચાલુ થતા વોટિંગ નહીં કરીએ.